નમસ્કાર. અખાત્રીજનો તહેવાર દસ મે બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ દર વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાનો અર્થ થાય છે અનંત ફળ આપનાર. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. અખાત્રીજના દિવસે સોનું ખરીદવાનો નિયમ છે. એવું કહેવાય છે કે સોનું ખરીદવાથી આખું વર્ષ ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. પરંતુ અને જો તમે સોનું નથી ખરીદી શકતા તો અખાત્રીજના દિવસે આ વસ્તુઓ પણ ખરીદી શકો છો. એ વસ્તુઓ વિશે જાણીએ તે પહેલાં મિત્રો, તમે આ વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા પર સદાય બની રહે. અખાત્રીજના દિવસે રૂ ખરીદવાનું વિશેષ મહત્ત્વ છે. જો તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી તો આ દિવસે રૂની ખરીદી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખાત્રીજ પર રૂ ખરીદવાથી જીવનમાં શાંતિ આવે છે અને ધન અને ધાન્યમાં સારી વૃદ્ધિ થાય છે. નંબર બે, શ્રીફળ. શ્રીફળ માતા લક્ષ્મી અને ભગવાન કુબેરનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે તિજોરીમાં અથવા તો ગલ્લામાં શ્રીફળ રાખવાથી ક્યારેય પૈસાની કમી થતી નથી. આનાથી વાસ્તુ દોષ પણ દૂર થાય છે. અખાત્રીજના દિવસે શ્રીફળને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની કૃપા તમારા પર હંમેશા બની રહે છે. નંબર ત્રણ, અખાત્રીજના દિવસે સિંધવ મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સિંધવ મીઠાને ભૌતિક સુખ સુવિધાઓના સ્વામી શુક્ર અને માતા અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ ચંદ્ર સાથે સંબંધિત માનવામાં આવે છે. આ દિવસે સિંધવ મીઠું ખરીદવાથી ધનમાં સારો વધારો થાય છે, પરંતુ આ દિવસે ભૂલથી પણ સિંધવ મીઠાનું સેવન ન કરવું જોઈએ. નંબર ચાર, અખાત્રીજના દિવસે વાસણ કે કોડી ખરીદવી પણ ખૂબ જ શુભ માનવામાં છે આવે છે. આ દિવસે તમે તાંબા કે પિત્તળના વાસણો ખરીદી લાવી શકો છો. આમ કરવાથી ધનમાં વધારો થાય છે અને દેવી લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસે કોડી ખરીદીને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવાથી ધન સંબંધિત કોઈ પણ સમસ્યા આવતી નથી. નંબર પાંચ, અખાત્રીજના દિવસે માટીનું મહત્ત્વ સોનું ખરીદવા જેટલું જ છે. જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ દિવસે માટીના વાસણ જેવું માટલું, દીવો વગેરે વસ્તુઓ ખરીદી ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને પરિવારના સભ્યોની પણ સારી પ્રગતિ થશે. નંબર છ, સનાતન ધર્મમાં ધન માટે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આવી પરંપરા છે. આવી સ્થિતિમાં આ વર્ષે અખાત્રીજ પર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તેમની ચરણ પાદુકા ખરીદો અને તેને યોગ્ય વિધિથી સ્થાપિત કરો.
અને દરરોજ તેની પૂજા કરો. માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી ચમકી જશે. નંબર સાત, અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને ઘરે લાવો અને વિધિ વિધાનથી તેની પૂજા કરો. આનાથી માતા લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા બની રહેશે. આ સાથે ભગવાન કુબેર પણ ઘરમાં વાસ કરે છે, તેથી અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને અવશ્ય લાવો તો તેને શુભ માનવામાં આવે છે. નંબર આઠ, અખાત્રીજ પર જો તમે મોંઘવારીના કારણે સોનું ખરીદી શકતા નથી તો નિરાશ થશો નહીં અને આ દિવસે તમારા ઘરમાં શ્રી યંત્ર લાવો, જે દેવી લક્ષ્મીની કૃપા વરસાવે છે અને તેને વિધિ પ્રમાણે સ્થાપિત કર્યા પછી દરરોજ શ્રી યંત્રની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. હિન્દુ માન્યતા અનુસાર આમ કરવાથી સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. નંબર નવ, જો સોનું અથવા અન્ય કોઈ વસ્તુ ખરીદી તમારા બજેટમાં નથી તો તમારે અખાત્રીજના દિવસે જવ ખરીદવા જોઈએ. શાસ્ત્રોમાં જવને સોના સમાન માનવામાં આવે છે, તેથી આ દિવસે જવ ખરીદવાથી સોના જેવું જ પરિણામ મળે છે. જવ ખરીદ્યા પછી અખાત્રીજના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની એક સાથે પૂજા કરો અને તેમના ચરણોમાં જવ અર્પણ કરો. બીજા દિવસે આ જવને લાલ કપડામાં બાંધી લો અને આ પોટલી તિજોરીમાં રાખી દો. આવું કરવાથી માતા લક્ષ્મી અને વિષ્ણુની કૃપા હંમેશા આપણા ઘર પર રહે છે. નંબર દસ, હળદરને ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે કોડી માતા લક્ષ્મીનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ધન પ્રાપ્તિ માટે અખાત્રીજના દિવસે પીળા કપડામાં હળદરના ટુકડા સાથે પીળી કોડીને બાંધીને તિજોરીમાં રાખો. આવું કરવાથી ગરીબી જરૂર દૂર થશે. નંબર અગિયાર, અખાત્રીજના દિવસે પીળી સરસવ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે પીળી સરસવ ખરીદો છો તો તમને વૈવાહિક સમસ્યાઓથી રાહત મળે છે. ઉપરાંત સરસવનો પીળો રંગ ભગવાન વિષ્ણુ અને કુબેર દેવ અને માતા લક્ષ્મીને સમર્પિત છે, તેથી આ દિવસે સરસવ ખરીદવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે. નંબર બાર, તમે અખાત્રીજના દિવસે દક્ષિણાવર્તી શંખ પણ ખરીદી શકો છો. દક્ષિણાવર્તી શંખ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેને ઘરમાં રાખવાથી હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. આ સિવાય અખાત્રીજના દિવસે તમે પારો અથવા સ્ફટિક કાચબો પણ ઘરે લાવી શકો છો. આનાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. તમે તેને ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરી શકો છો. નંબર તેર, જ્યાં પણ શંખ પુષ્પીનો છોડ છે ત્યાં હંમેશા આશીર્વાદ રહે છે. અખાત્રીજના દિવસે શંખપુષ્પીના મૂળને ગંગાજળથી ધોવું, ત્યારબાદ તેના પર કેસરનું તિલક લગાવીને ચાંદીના ડબ્બામાં રાખવું. આ બોક્સ પૈસાની જગ્યાએ રાખવાનું છે. કહેવાય છે કે આ ઉપાય ગરીબોને પણ અમીર બનાવે છે. નંબર ચૌદ. અખાત્રીજના દિવસે ઘઉં, ચોખા, કઠોળ અને અન્ય અનાજની ખરીદી કરવાથી પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં ભોજન અને કપડાની ક્યારેય કમી રહેતી નથી. તેની સાથે જ માતા લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. નંબર પંદર. હિન્દુ ધર્મમાં ઘીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે ન માત્ર દુષ્ટતાને દૂર કરે છે, પરંતુ ઘણી બીમારીઓ, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને નકારાત્મકતાને દૂર કરવામાં પણ મદદ કરે છે. હવન વગેરેની સાથે પૂજામાં પણ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે અને ઘરમાં દરરોજ ઘીનો દીવો પ્રગટાવવાથી બધી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે. જો તમે આ દિવસે ઘી ખરીદો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહે છે. નંબર સોળ. અખાત્રીજના દિવસે ખરીદી ઉપરાંત આપ કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય પણ કરી શકો છો. તો મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો.